ahmedabad એરપોર્ટ પર indigo ની કેટલીક ફ્લાઇટ્સ આજે પણ રદ કરાઈ છે. સવારે આઠ વાગ્યાથી અત્યાર સુધીની કુલ અઢાર જેટલી ફ્લાઇટ્સ રદ કરાઈ છે, જ્યારે વીસ ફ્લાઇટ્સનું ઓપરેશન સામાન્ય રીતે ચાલ્યું છે. ગઈકાલે પણ અહીં બેતાલીસ જેટલી ફ્લાઇટ્સ રદ થવાના સમાચાર મળ્યા હતા, જેના કારણે મુસાફરોમાં વિલંબ અને અસંતોષ સર્જાયો છે. ahmedabadમાં આજે પણ indigo ની કેટલીક ફ્લાઇટ્સ રદ કરાઈ છે. સવારે આઠ વાગ્યાથી અત્યાર સુધીની ટોટલ અઢાર જેટલી ફ્લાઇટ રદ કરાઈ છે, જ્યારે વીસ જેટલી ફ્લાઇટ્સનું ઓપરેશન સામાન્ય રીતે ચાલે છે. ગઈકાલે પણ બેતાલીસ જેટલી ફ્લાઇટ્સ રદ થઈ હતી, જેના લીધે લોકો ભારે નારાજ અને અસંતોષ જોવા મળ્યો હતો. ફ્લાઇટ્સ રદને લીધે લોકોમાં આક્રોશ છે, અસંતોષ છે. જ્યારે ahmedabadમાં ફરી અઢાર જેટલી ફ્લાઇટ્સ રદ થઈ છે. સવારે આઠ વાગ્યાથી અત્યાર સુધી કુલ અઢાર જેટલી ફ્લાઇટ્સ રદ કરાઈ છે. વીસ જેટલી ફ્લાઇટ્સનું ઓપરેશન શરૂ છે. ગઈકાલે પણ બેતાલીસ જેટલી ફ્લાઇટ્સ રદ થઈ હતી. આજે પણ indigo ની ફ્લાઇટ્સ રદ કરાઈ છે. અઢાર જેટલી ફ્લાઇટ રદ કરાતા લોકોમાં ભારે નારાજગી અને અસંતોષ જોવા મળી રહ્યો છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર ફોનલાઈન જોડાઈ ગયા છે. જી હિમાંશુ, શું છે વધુ વિગતો?
જી પ્રિયલ, જે ahmedabad એરપોર્ટ પર indigo ની કેટલીક ફ્લાઇટો છે તે આજે પણ રદ રહી રદ કરાઈ છે અને છેલ્લા સાત દિવસથી જે છે તે indigo ની જે ફ્લાઇટો છે તે રદ કરાઈ રહી છે, જેમાં આજે સવારે આઠ વાગ્યાથી અત્યાર સુધીમાં અઢાર જેટલી કુલ ફ્લાઇટ છે તે રદ કરવામાં આવી છે, જ્યારે વીસ જેટલી વીસ ફ્લાઇટ છે તેનું ઓપરેશન સામાન્ય રીતે ચાલુ છે. ગઈકાલે પણ જે બેતાલીસ જેટલી ફ્લાઇટ રદ થયા હોવાના જે સમાચાર હતા તે સામે આવ્યા હતા, જેના કારણે જે મુસાફરો છે મુસાફરોને ભારે તકલીફ થઈ રહી છે. હાલમાં તો ડીજીસીએ દ્વારા જે છે જે indigoના સીઈઓ પીટર એલ્બર્ટ જે છે પરિસ્થિતિ રોજ દરરોજ સુધારી સુધરી રહી છે અને દસ ડિસેમ્બર સુધી નેટવર્ક સ્થિર હોવાની અપેક્ષા છે. અગાઉ કંપનીએ દસથી પંદર ડિસેમ્બર સુધીમાં જે સ્થિતિ છે તે સામાન્ય થવાની વાત છે તે indigoના સીઈઓ દ્વારા કરવામાં આવી છે. જી
હિમાંશુ, આજે અઢાર જેટલી ફ્લાઇટ્સ આજે પણ રદ કરાઈ છે, તે કયા કયા રૂટ્સની છે, ગંતવ્ય સ્થાન કયા કયા સ્થળોએ છે એ ફ્લાઇટ્સ જવાની હતી જે રદ કરાઈ છે આજના દિવસ માટે?
જી પ્રિયલ, જે ફ્લાઇટ્સ છે તે અરાઇવલ અને ડિપાર્ચર્સ બંને જે ફ્લાઇટો છે તે રદ કરવામાં આવી છે અને સાથે સાથે જે મુસાફરો છે જે આ ફ્લાઇટ્સ જે આવવાની હતી અને જવાની હતી બંને ફ્લાઇટ્સ જેના કારણે મુસાફરોને ખાસ કરીને તકલીફ પડી રહી છે. અને સાથે સાથે ઓલ ઓવર ઇન્ડિયામાં જો વાત કરીએ તો ચેન્નઈ એરપોર્ટ પરથી ઇન્ડિગોની સેવન્ટી વન ફ્લાઇટ્સ, બેંગ્લોરથી ઇન્ડિગોની વન ટ્વેન્ટી સેવન ફ્લાઇટ્સ અને દિલ્હીમાંથી આજે એકસો ચોત્રીસ ફ્લાઇટ છે તે રદ થયા હોવાની જે છે તે સામે આવ્યું છે. ઇન્ડિગોએ જણાવ્યું હતું કે વર્તમાન જે સંકટના કારણે રૂટકોઝ એનાલિસિસ થશે અને એક અધિકારી જે છે તે ઇન્ડિગોના તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એફડીટીએલ વ્યવસ્થા લાગુ કરવાના કારણે જે ક્રૂ પ્લાનિંગમાં બફરની અછતનું મુખ્ય જે કારણ છે તે સામે આવી રહ્યું છે. અને જે indigo છે તેમની પાસે પાયલટોની અછત નથી, બસ અન્ય એરલાઇન્સ જેટલો બફર સ્ટાફ નથી, જેના કારણે જે છે સમગ્ર જે મામલો છે તે ઇન્ડિગોએ અને ડીજીસીએના અધિકારીઓએ જે છે તેમના દ્વારા જે છે બોલાવી શકે છે. અને સાથે સાથે શ્રીનગર એરપોર્ટ પર પણ એક સોળ ઇન્ડિગોની આજે ફ્લાઇટ જે છે તે રદ કરવામાં આવી છે. ઉપરાંત હૈદરાબાદમાં સેવન્ટી સેવન ફ્લાઇટ રદ કરવામાં આવી છે. અને ડીજીસીએ ઇન્ડિગોના સીઈઓ અને જવાબદાર મેનેજરને કારણ બતાવો જે નોટિસ છે એ એનો જવાબ છે તે આપવા માટે ચોવીસ કલાક આપવામાં આવે છે, વધુ ચોવીસ કલાક આપવામાં આવે છે. અને બંને સોમવાર આ જે રિપોર્ટ છે આ એ આજે સાંજ સુધીમાં જે છે ઇન્ડિગોને જમા કરાવવાનો રહેશે અને કંપની મેનેજમેન્ટને જે છે આ જે શોકોઝ નોટિસ છે તેના જવાબ માટે વધુ સમયની પણ માંગણી કરી છે. જી
જી હિમાંશુ, જે ફ્લાઇટ રદ કરાઈ છે આ અંગે મુસાફરોને અગાઉથી કોઈ માહિતી અપાઈ હતી કે તમારી ફ્લાઇટ્સ કારણોસર રદ કરાઈ છે? શું એવા કોઈ મેસેજ ઓથોરિટી તરફથી મળ્યો હતો?
જી ચોક્કસથી હાલમાં તો એવા જે પેસેન્જર્સ છે તેમના મેસેજ એવો તો કોઈ મળ્યો નહોતો, પરંતુ જે પેસેન્જર્સ છે તેમની ફ્લાઇટ રિશેડ્યુલ કરેલી છે અથવા તો જેમને અગાઉથી ફ્લાઇટ્સ બુક કરેલી છે તે દરમિયાન તેઓ જે ઇન્ડિગોની ઓફિસ છે ત્યાં પહોંચે છે જ્યારે એરપોર્ટ પર, ત્યારે તેમને ખબર પડે છે કે તેમની ફ્લાઇટ રિશેડ્યુલ કરવામાં આવી છે અથવા તો રદ કરવામાં આવી છે. એટલે જેના કારણે જે મુસાફરો છે મુસાફરોને એરપોર્ટ પર જે ઇન્ડિગોની જે ઓફિસ છે ત્યાં ભારે ભીડ જામી છે, જેના કારણે મુસાફરોને હાલાકી થઈ રહી છે. જી.
જી હિમાંશુ, માહિતી બદલ આભાર.